વ્યાજવટાવના ગુનામાં હિરલબા જાડેજાના આજે સાંજ સુધીના રિમાન્ડ મંજૂર થયા. પોરબંદરમાં 18 બોટના માલિકને આર્થિક સંકળામણ ઊભી થઈ ત્યારે વર્ષ 2012ની સાલમાં ભૂરા મુંજા જાડેજા પાસેથી 75 લાખ 3% વ્યાજે લીધા બાદ ભૂરા મુંજાના અવસાન પછી હિરલબા જાડેજાએ 4 કરોડથી વધુની રકમ અને પેનલ્ટી વસૂલીને ધાકધમકી આપ્યા અંગેનો ગુનો દાખલ થતાં હિરલબાનો કબજો લઈને પોલીસે કોર્ટમાં રજૂ કરતા એક દિવસના મંજૂર રજૂ થયા છે. ત્યારે પોલીસે આ કેસમાં તેની ઊંડાણથી પૂછપરછ હાથ ધરી છે. પોરબંદરમાં વ્યાજ વસૂલીના વિષચક્રમાં અનેક બોટ માલિકો ફસાઈ ચૂક્યા છે, ત્યારે વર્ષ 2012ની સાલમાં 18 બોટના માલિક એવા ખારવા આગેવાને તેના ધંધાની વૃદ્ધિ માટે મચ્છીની ફેક્ટરીની જરૂરિયાત અનુસંધાને ભૂરા મુંજા જાડેજા પાસેથી 75 લાખ રૂપિયા માસિક 3% વ્યાજે લીધા હતા અને વર્ષ 2016માં ભૂરા મુંજાનું અવસાન થયા બાદ અને સમગ્ર વહીવટ હિરલબા જાડેજાએ સંભાળ્યો હતો. વ્યાજની રકમ ચૂકવવા મોડું થતાં 10% જેવી પેનલ્ટી લગાડી અંદાજે 4 કરોડ જેટલી રકમ હિરલબા જાડેજા દ્વારા વસૂલાઈ હતી અને ધાકધમકી આપતા હોય અને 152 જેટલી ઓડિયો ક્લિપ પોલીસ કબજે કરી હતી, જેમાં કેટલીક ક્લિપમાં હિરલબા જાડેજાનો સાગરીત હિરેન ઓડેદરા પણ ધમકાવતો હતો. આ ગુનામાં કમલાબાગ પોલીસે અગાઉ હિરેન ઓડેદરાની ધરપકડ કરી રિમાન્ડ બાદ જેલ હવાલે કર્યો હતો અને હવે નાણાં ધીરધારની કલમ હેઠળ દાખલ થયેલ ગુનામાં હિરલબા જાડેજાનો કબજો લેવાનો કમલાબાગ પોલીસને કોર્ટે હુકમ કરતા મંગળવારે સાંજે તેમને કમલાબાગ પોલીસે જૂનાગઢ જેલમાંથી કબજો લઈ પોરબંદર ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ બુધવારે રિમાન્ડની માગણી સાથે હિરલબા જાડેજાને કોર્ટમાં રજૂ કરવામાં આવતા તેમને એક દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. ત્યારે આ ગુનામાં પોલીસે આગળની પૂછપરછ હાથ ધરી છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.